નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગામના મહિલાના વોકિંગ રોડ ઉપર પંદરમી ઓગસ્ટ નિમિત્તે એ સુવિધા આપવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લા પ્રશાસનના અ, સમાહર્તા અ, માનનીય કલેક્ટર શ્રી કે સી સંપત સાહેબ અને નાયબ કલેક્ટર અ, નિકુંજ કુમાર ધુડાના અ, અથાગ પ્રયત્નના કારણે લખતરની અંદર પંદરમી ઓગસ્ટનો અ, જે રાષ્ટ્રીય કાર્યક્રમ અ, યોજાવાનો છે તે અંતર્ગત લખતર જે સ્ટેશન રોડ છે, મહિલાઓનો વોકિંગ રોડ છે, તેના ઉપર હાલમાં લાઇટિંગ કરવાની શરૂઆત કરી ચૂકવવામાં આવી છે. લખતર ગામની મહિલાઓની ઘણા સમયથી માંગ હતી કે તેઓના વોકિંગ ઉપર રોડ પર અ, અંધારું પડે છે, તેમને લાઇટ કરી આપો. ત્યારે દાતાના સહયોગથી પચાસ હજાર રૂપિયાના ખર્ચે આશરે દ- ત્રણેક વર્ષ પહેલાં આ લાઇટો ચાલુ કરવામાં આવી હતી. પણ લખતર ગામના અ, સરપંચ કે સરપંચ અ, મહિલા સરપંચના વહીવટદાર પતિ કે છે કે અન્ય કોઈ જે રાજકીય નેતાઓ છે તેઓએ આ બાબતમાં ક્યારેય રસ લીધો જ નહીં. ફક્ત બે થાંભલા જ કરવાથી અ, જે છે તે એપીએમસી સુધીની લાઇટ થઈ શકે. હાલની અંદર આ કામગીરી ચાલુ કરવામાં આવી છે, ત્યારે ટૂંક સમયની અંદર જ તે આ લાઇટિંગ ચાલુ થઈ જતા લખતર ગામની મહિલાનો સમસ્યાનો અંત આવશે.